ગઈકાલે ઉત્તર ગુજરાતમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ બે નોંધવામાં આવી. ભૂકંપનું કેન્દ્રબિંદુ પાટણથી ત્રેવીસ કિલોમીટર જેટલું દૂર નોંધાયું. રાત્રે દસ કલાક અને પંદર મિનિટે આ ભૂકંપનો આંચકો આવ્યો હતો. અંદાજે દસ સેકન્ડ સુધી ગુજરાતની ધરા ધ્રુજી હતી. પાટણ સહિત ઉત્તર ગુજરાતમાં ભૂકંપના આંચકાનું કેન્દ્રબિંદુ એક નાનકડું સેવાળા ગામ નીકળ્યું. ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ સૌપ્રથમ ભૂકંપના કેન્દ્રબિંદુ એવા સેવાળા ગામે પહોંચી. રિપોર્ટમાં ગામમાં કોઈ નુકસાન નથી, પરંતુ ગામમાં લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો.
ભુજની અંદર આવા ઓચકા અમે જોયેલા હતા અને અમારે પણ આવ્યો હતો, એટલે દરેકને જાણ તો હતી જ. એટલે દરેક માણસો એકદમ બહાર નીકળી ગયા દોડમ દોડા અને હા ઓ કરવા માંડ્યા કે ભાઈ બહાર નીકળો, ભૂકંપ આવે છે, બહાર નીકળો, ભૂકંપ આવે છે. લોકો બધા બહાર અહીંયા ચોકમાં આવી ગયા, એકબીજાની વાતની ચર્ચાઓ કરવા માંડ્યા. એટલે અમે બધાએ એક નક્કી કર્યું કે હમણાં આપણે બે ચાર કલાક ઘરની અંદર જવું નથી.
રાત્રે જબરજસ્ત અનુભવ થઈ ગયો. રાત્રે સવા દસ વાગે લગભગ ધરતીકંપનો ઓસકો આવ્યો ને પતરો પતરો બધું હલવા માંડ્યું. અમે બધા ઘરના કુટુંબ હતું ને બધું ચોકમાં આવી ગયું.
કોઈ નુકસાન બુકસાન કામ?
ના, નુકસાન બુકસાન કશું થયું નહીં ગોમમાં. બધા ચોકમાં આવીને ભેગા થઈ ગયા, બધી વસ્તી આખી ગોમની.
અમારે ભૂકંપનું કેન્દ્ર બિંદુ સેવાળામાં આવેલું. એ કાલે સાંજે દસ ને પંદર મિનિટે ભૂકંપનો આંચકો આવેલો, જે ચાર પોઈન્ટ બેનો ગણાય છે. પણ અમારે કોઈ નુકસાની નથી. ત્યારે એ ટાઈમ અમે બધા બહાર નીકળી ગયા હતા કે કોઈ તકલીફ નથી.
ગઈ રાત્રિએ પાટણના અંદર જે ધરતી છે તે ધ્રુજી હતી. તેને મારા પાછળના દ્રશ્ય બતાવીશ કે જે પાટણ જે કેન્દ્ર બિંદુ જે બતાવવામાં આવ્યું હતું, ચાણસ્મા તાલુકાનું જે સેવાળા ગામ છે તેના જે ખેતરો છે ત્યાં આગળથી જે કેન્દ્ર બિંદુ બતાવ્યું છે, ભૂકંપના જે આંચકા હતા. આ જે તિરાડ જે દેખાઈ રહી છે, જે તિરાડ છે તે જ કેન્દ્ર બિંદુ જે કઈ ગઈ સાલ જે ગઈ રાત્રે જે જે ભૂકંપનો જે આંચકો આવ્યો હતો તે કેન્દ્ર બિંદુ છે. તેના જ કારણે પાટણ સહિતના જે તાલુકાને જે આજુબાજુના જે ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં આગળ જે કહી શકાય કે ધ્રુજા જે ધ્રુજી હતી તેના કારણે જે આંચકા અનુભવ્યા હતા અને લોકોના અંદર એક ભયનો માહોલ જોવા મળ્યો હતો. જે ભયના માહોલના કારણે જે લોકો છે તે પોતે પોતાના ઘરોના બહાર આવી ચૂક્યા હતા અને તેના જ કારણે જે બે હજારના અંદર જે ભૂકંપ આવ્યો હતો તેના જેને અનુભૂતિ લોકોએ કરી હતી અને તે જ અનુભૂતિના કારણે લોકો હાલ તો ભયના અંદર દેખાઈ રહ્યા છે. ગુજરાત ફર્સ્ટની ટીમ જે છે તે પાટણ જિલ્લાના જે ચાણસ્માના જે સેવાળા ગામ છે ત્યાં પહોંચી ચૂકી છે અને આજે જે દ્રશ્ય દેખાય છે તે ચાણસ્મા તાલુકાના સેવાળા ગામના છે અને ત્યાં લોકોના અંદર હાલ તો ભયનો માહોલ દેખાઈ રહ્યો છે. Akhtar Mansuri, Gujarat first, Patan.